તો આજે આપણે ધોરણ અગિયાર ભાવિક અસાઇનમેન્ટ Account એટલે કે નામાના મૂળ તત્વ, એમાં વિભાગ સીનું સોલ્યુશન જોવાના છીએ. પહેલો જ પ્રશ્ન આપણને પારિભાષિક શબ્દ આપ્યો છે, જેમાં બનાવ, આવક અને નુકસાન આપ્યું છે, જેની માત્ર તમારે વ્યાખ્યા જ લખવાની છે અને એ વ્યાખ્યા તમને ચોપડીમાં પહેલા ચેપ્ટરમાં આપેલી છે, એટલે એ થિયરી આપણે નથી જોતા અત્યારે. પ્રશ્ન બેમાં તમને નીચેના વ્યવહારો રામના ચોપડે ઉધાર કે જમા તેની વિગત તમારે દર્શાવવાની છે. તો પહેલો જ વ્યવહાર છે કે સાઠ હજાર રોકડા ધંધામાં લાવ્યા, તો ધંધામાં રોકડ રકમ આવે છે, એની આમ નોંધ થાય રોકડ ખાતે ઉધાર, મૂડી ખાતે જમા, બરોબર. બીજો વ્યવહાર છે કે વીસ હજાર બેંકમાં ભરી ખાતું ખોલાવ્યું, તો બેંક ખાતે અહીંયા ઉધાર થશે અને રોકડ ખાતે અહીંયા જમા થશે. ત્રીજી એન્ટ્રી છે કે પાંચ હજાર કમિશનના મળ્યા, તો રોકડ ખાતે ઉધાર થશે અને કમિશન ખાતે જમા આવશે, બરોબર. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. દ્રશ્ય મિલકતો, અદ્રશ્ય મિલકતો અને ચાલુ મિલકતો, ત્રણેય પારિભાષિક શબ્દ ચેપ્ટર નંબર એકમાંથી જ તમારે રીડ કરવાના છે. ત્યારબાદ પ્રશ્ન ચાર આપણે જોઈએ. ચોથા પ્રશ્નમાં આપણને ખાતા ના પ્રકારો જણાવવાનું કીધું છે, એટલે કે નીચેના ખાતા આપ્યા છે એ કયા ખાતા કયા ખાતામાં આવે છે. તો નવજીવન સ્ટોર્સ, નવજીવન કોમર્સ કોલેજ એ આવશે વ્યક્તિ ખાતામાં, બરોબર, વ્યક્તિ ખાતું. ત્યારબાદ ઉપાડ ખાતું એ પણ વ્યક્તિ ખાતામાં જ આવશે, ઉપાડ ખાતું વ્યક્તિ ખાતું. ત્યારબાદ રોકડનું ખાતું, તો રોકડ ખાતું આવે માલ મિલકત ખાતામાં, માલ મિલકત ખાતું. એના પછી ધર્માદા આવે, ધર્માદા આપણો ખર્ચ કહેવાય, એટલે એ આવે ઉપજ ખર્ચ ખાતામાં, ઉપજ ખર્ચ ખાતું. એના પછી યંત્ર, યંત્ર આપણી મિલકત કહેવાય, એટલે એ આવે માલ મિલકત ખાતામાં, માલ મિલકત ખાતું. ત્યારબાદ જમીન, જમીન પણ આપણી મિલકત કહેવાય, એટલે એ પણ આવે માલ મિલકત ખાતામાં. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, એમાં પણ તમને પારિભાષિક શબ્દ આપ્યા છે ગાલખાત, સદ્ધર અને નાદાર, એ પણ તમારે ચેપ્ટર નંબર એકમાંથી જ રીડ કરવાની છે, વ્યાખ્યા જ છે. પ્રશ્ન નંબર છ, ખાતાના પ્રકાર ફરીથી જણાવો. રાજ મેડિકલ સ્ટોર્સનું ખાતું એ પણ આવશે વ્યક્તિ ખાતામાં, વ્યક્તિ ખાતું. પગાર, પગાર પણ આવશે. પગાર હવે પગાર આપણે ચૂકવીએ હોય કે પગાર મળે, બંને ઉપજ પણ થાય અને ખર્ચ પણ થાય, એટલે એ આવશે ઉપજ ખર્ચ ખાતામાં. આવક માલ ગાડા ભાડું એ પણ ઉપજ ખર્ચ ખાતામાં આવશે, ઉપજ ખર્ચ ખાતું. ફર્નિચર આપણી મિલકત કહેવાય, એટલે એ આવશે માલ મિલકત ખાતામાં.
સ્ટેશનરી એ આપણો ખર્ચ કહેવાય, એટલે એ આવશે ઉપજ ખર્ચ ખાતામાં, ઉપજ ખર્ચ ખાતું. મજૂરી એ પણ ઉપજ ખર્ચ ખાતામાં જ આવશે, ઉપજ ખર્ચ ખાતું. ત્યારબાદ યુનિયન બેંકનું ખાતું, યુનિયન બેંક એ વ્યક્તિ ખાતામાં આવશે. ચલો એના પછી હા એક ક્વેશ્ચન આવી ગયો, ક્વેશ્ચન નંબર છ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર સાત. ક્વેશ્ચન નંબર સાતમાં પણ પારિભાષિક શબ્દો આપ્યા છે. નીચેના ખાતાના વર્ગીકૃત કરો કે માલનો સ્ટોક આપ્યો છે, વાઉચર આપ્યા છે અને પડતર આપી છે. એ પણ તમારે ચેપ્ટર નંબર એકમાંથી જ શીખવાનું છે, બરોબર? એની જ વ્યાખ્યા આપેલી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠમાં પહેલું જ છે યુનિયન બેંકનું ખાતું, એ આવશે વ્યક્તિ ખાતામાં, વ્યક્તિ ખાતું. ત્યારબાદ ભાડું, ભાડું આવશે ઉપજ ખર્ચ ખાતું, ઉપજ ખર્ચ ખાતું. ત્યારબાદ રિલાયન્સ કંપનીના શેર, રિલાયન્સ કંપનીના શેર આવશે માલ મિલકત ખાતામાં, માલ મિલકત ખાતું, ખાતું. ત્યારબાદ અમદાવાદ શાખા ખાતું, એ આવશે વ્યક્તિ ખાતામાં, વ્યક્તિ ખાતું. મળેલ વટાવનું ખાતું એ આવશે ઉપજ ખર્ચ ખાતામાં, ઉપજ ખર્ચ ખાતું. મશીનરી આવશે એ આપણી મિલકત ગણાય, એટલે માલ મિલકત ખાતું, બરોબર. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, એ પણ તમને પારિભાષિક શબ્દ આપ્યા છે, લેણદારો, દેવાદારો અને લાભ. એ પણ ચેપ્ટર નંબર એક થિયરી જ છે, વ્યાખ્યા જ છે. એકવાર ચેપ્ટર નંબર એક આખું રીડ કરી લેજો એટલે ઓલમોસ્ટ તમને યાદ થઈ જશે. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ જોઈએ આપણે, એમાં પણ તમને ખાતાના પ્રકાર આપ્યા છે. ચાલો સોલ્વ કરીએ. તો પહેલું જ છે લેણદારો. લેણદારો એ વ્યક્તિ ખાતામાં આવશે, વ્યક્તિ ખાતું. ત્યારબાદ કારખાના ખાતું, કારખાના ખાતું એ પણ આવશે ઉપજ ખર્ચ ખાતામાં, બરોબર, કેમ કે આપણો ખર્ચ કહેવાય. ઘસારો, ઘસારો પણ આપણો ખર્ચ કહેવાય, એટલે એ પણ આવશે ઉપજ ખર્ચ ખાતામાં. સ્ટોક, સ્ટોક એ આપણી મિલકત કહેવાય, આપણો માલ કહેવાય, માલ મિલકત ખાતામાં આવશે, માલ મિલકત ખાતું. મૂડી એ વ્યક્તિ ખાતામાં આવશે, વ્યક્તિ ખાતું. ખરીદી એ માલ મિલકત ખાતામાં આવશે, બરોબર. ત્યારબાદ પ્રશ્ન નંબર અગિયાર. હવે પ્રશ્ન નંબર અગિયાર જે છે એ સમીકરણવાળા દાખલા છે, એટલે ચેપ્ટર નંબર પાંચના, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ત્યારબાદ પ્રશ્ન નંબર બાર. બારમા પ્રશ્નમાં આપણને ખાસ આમનોંધ કીધી છે, બરોબર, કે ખાસ આમનોંધ લખો. તો પહેલો જ વ્યવહાર છે કે બે હજારનો માલ ધર્માદામાં આપ્યો, એની આમનોંધ થશે કે ધર્માદા ખાતે ઉધાર તે હવે ધર્માદામાં આપણે માલ આપ્યો છે એટલે રોકડ ખાતે જમા નહીં લખવાનું, તો ખરીદ ખાતે જમા લખવાનું. ખરીદ ખાતે મેં અહીંયા ડાયરેક્ટ લખ્યું છે, તમારે વ્યવસ્થિત કોષ્ટક બનાવીને લખવાનું છે. તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. બરોબર? બે હજાર, બે હજાર. અને બાબત જે પણ ફરજિયાત પરીક્ષામાં લખવાની જ. ત્યારબાદ સેકન્ડ, અહીંયા બાબત જે લખી દેવાની કે ધર્માદામાં બે હજાર રૂપિયાનો માલ આપ્યો તેના. સેકન્ડ વ્યવહાર કે પાંત્રીસોનો માલ અંગત વપરાશ માટે લઈ ગયા. ધંધાનો માલિક ધંધામાંથી અંગત વપરાશ માટે માલ લઈ જાય એને કહેવાય ઉપાડ. તો ઉપાડ ખાતે ઉધાર. હવે માલ લઈ જાય છે તો તે ખરીદ ખાતે. બરોબર? કેટલાનો માલ લઈ જાય છે? તો પાંત્રીસો, પાંત્રીસો, પાંત્રીસો. ફરીથી કહું છું, તમારે વ્યવસ્થિત કોષ્ટક બનાવીને આ આમનોંધ લખવાની છે, ડાયરેક્ટ આ રીતે લખવાની નથી. ત્યારબાદ બાબત જે લખી દેવાની છે કે પાંત્રીસોનો માલ ધંધાનો માલિક લઈ ગયો તેના. ત્રીજો વ્યવહાર, પાંચ હજાર જે લખન પાસે લેણા હતા તે વસૂલ લઈ વસૂલ થઈ શકે તેમ નથી. હવે લખન પાસેથી આપણે પૈસા લેવાના હતા તે વસૂલ થઈ શકે એમ નથી, તો એને આપણે કહીએ ઘાલખાદ. બરોબર? તો ઘાલખાદ ખાતે ઉધાર થાય, એ આપણું નુકસાન કહેવાય. તે લખન ખાતે, લખન ખાતે કેટલા પૈસા? પાંચ હજાર રૂપિયા. પાંચ હજાર, પાંચ હજાર. બરોબર? ચલો, ત્યારબાદ પ્રશ્ન નંબર તેર જોઈએ આપણે. પ્રશ્ન નંબર તેર પણ સમીકરણ વાળો છે એટલે એ આપણે હાલ કરતા નથી. પ્રશ્ન નંબર ચૌદ જોઈએ. નીચેના ખાતા બંધ કરવાની નોંધ લખો. હવે ખાતા બંધ કરવાની નોંધ કીધી છે, બરોબર? એ પણ આપણે ખાસ આમનોંધના ચેપ્ટરમાં આપણે જોઈ ગયા હતા, તો એ પણ આપણે અહીંયા ગણતરી કરી લઈએ એકવાર ફરીથી. ચલો, દાખલા નંબર ચૌદ. પહેલી જ નોંધ છે કે વ્યાજ ખર્ચ ખાતું એક હજાર, તો એની નોંધ થશે નનુ નફા નુકસાન ખાતે, નફા નુકસાન ખાતે ઉધાર, તે વ્યાજ ખર્ચ ખાતે એક હજાર રૂપિયા, એક હજાર રૂપિયા. આની પર તમારે કોષ્ટક બનાવીને વ્યવસ્થિત એન્ટ્રી કરવાની છે, ડાયરેક્ટ આ રીતે ના કરવાતા. તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા, બરોબર? અને બાબત છે પણ લખી દેવાની. ત્યારબાદ સેકન્ડ સેકન્ડ નંબરનું ખાતું છે કે વેચાણ પરત ખાતું, બરોબર? તો વેચાણ પરત એ વેપાર ખાતામાં આવે, તો વેપાર ખાતે ઉધાર, તે વેચાણ પરત ખાતે કેટલાનું? ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર, ત્રણ હજાર, બરોબર? ત્યારબાદ ત્રીજું છે ખરીદ પરત ખાતું, ત્રણ નંબર, આની પણ બાબત છે તમે લખી દેજો. ત્રીજું ખરીદ પરત, તો ખરીદ પરત ખાતે ઉધાર તે વેપાર ખાતે, બરોબર. કેટલી રકમ છે? બે હજાર, બે હજાર. બાબત છે લખી દેવાની. ખરીદ પરતનું ખાતું બંધ કર્યું તેના. ત્યારબાદ દાખલા નંબર પંદર, એ પણ હિસાબી સમીકરણનો છે, એ આપણે હાલ જોતા નથી. દાખલા નંબર સોળ આપણે જોઈએ હવે. સોળમો દાખલો. સોળમા દાખલામાં પણ આપણને ખાતું બંધ કરવાની નોંધ કીધી છે, એ પણ હું ડાયરેક્ટ કરું છું, તમારે વ્યવસ્થિત કોષ્ટક બનાવીને કરવાની છે. તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. ચલો, પહેલું છે જાહેરાત ખર્ચ ખાતું પંદરસો રૂપિયા, તો એ પણ નફા નુકસાનમાં થાય, તો નફા નુકસાન ખાતે ઉધાર તે જાહેરાત ખર્ચ ખાતે કેટલું છે? પંદરસો રૂપિયા, બરોબર. સેકન્ડ, બીજા નંબરમાં પગાર ખાતું છે, એ પણ નફા નુકસાનમાં આવે, તો નફા નુકસાન ખાતે ઉધાર તે પગાર ખાતે. પગાર છે ચાર હજાર રૂપિયા, ચાર હજાર રૂપિયા. ત્યારબાદ ત્રીજું છે ખરીદ ખાતું, ફરીથી વેપાર ખાતે ઉધાર તે ખરીદ ખાતે. ખરીદ ખાતું અને ખરીદ પરત ખાતું બંનેમાં ડિફરન્ટ છે, એટલે કોઈ મિક્સ ના કરી દે, બરોબર. કેટલો છે? પચાસ હજાર, પચાસ. તો ફરીથી કહું છું, તમારે કોષ્ટક બનાવીને લખવાનું છે, આ રીતે ડાયરેક્ટ ના લખી દેતા. ત્યારબાદ પ્રશ્ન નંબર સત્તર, એ પણ હિસાબી સમીકરણનો છે, એટલે હાલ આપણે જોતા છીએ નહીં. પ્રશ્ન દાખલા નંબર અઢાર જોઈએ. અઢારમો ખાસ આમનોંધનો દાખલો આપણને આપ્યો છે. વિજયની લીધેલી ત્રણ હજારની દેવી હુંડી સ્વીકારી અને પરત કરી, બરોબર. વિજયની લીધેલી સ્વીકારી અને પરત કરી, દેવી હુંડી છે, તો વિજય ખાતે શું થાય? ઉધાર થાય. વિજય ખાતે ઉધાર તે દેવી હુંડી ખાતે ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા, બરોબર.
બાબત જે લખી દેવાની. એને જો બાબત જે તમને ના આવે તો આખે આખો વ્યવહાર તમે લખી શકો છો, અથવા તો વ્યવહારને શોર્ટમાં લખી દો તો પણ ચાલે. કંઈ બાબત જેમાં કંઈ ખાસ છે નહીં, પણ લખવી ફરજિયાત છે બાબત છે. ત્યારબાદ સેકન્ડમાં આપી છે કે રામની લેણી ઊંડી પાંચ હજારની શ્યામને વેચાણ શેરો કરી આપી. વેચાણ શેરો એટલે બારે બાર બારોબાર પૈસા એકના જોડેથી બીજાના જોડે ટ્રાન્સફર કરાવી દીધા, આપણી પાસે પૈસા આવ્યા છે નહીં, બરોબર? તો અહીંયા આવશે આપણે કોને પૈસા આપ્યા છે? શ્યામને. શ્યામને વેચાણ શેરો કર્યો છે, તો શ્યામ ખાતે ઉધાર, તે હુંડી ગઈ હતી લેણી ઊંડી, લેણી ઊંડી ખાતે કેટલા છે? પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા, બરોબર. ત્રીજો વ્યવહાર, આઠ હજારનો માલ નિરાલીને પરત કર પરત મોકલ્યો. ચલો, માલ પરત મોકલીએ છીએ, આપણે મોકલીએ છીએ. આપણે ક્યારે મોકલીએ? જ્યારે આપણે માલ ખરીદ્યો, બરોબર? તો ખરીદેલો માલ પરત કરીએ તો ખરીદ પરત આવે. તો નિરાલી ખાતે, નિરાલી ખાતે ઉધાર, તે ખરીદ પરત ખાતે કેટલાનો માલ મોકલ્યો છે? આઠ હજારનો, આઠ હજાર, આઠ હજાર, બરોબર. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, વ્યવસ્થિત કોષ્ટક બનાવીને આમ નોંધ લખવાની છે. ઓગણીસમો પ્રશ્ન એ પણ હિસાબી સમીકરણનો છે, એટલે હાલ આપણે જોતા છીએ નહીં. પ્રશ્ન નંબર વીસ ખાસ આમનો. ચલો, દાખલા નંબર વીસ, પહેલી જ નોંધ, સાત હજારનું ફર્નિચર ધંધામાં લાવ્યા. ધંધાનો માલિક ધંધામાં કંઈ પણ લાવે એને આપણે મૂડી કહીએ છીએ. તો ફર્નિચર લાવે છે, તો ફર્નિચર ખાતે ઉધાર, ફર્નિચર ખાતે ઉધાર, તે મૂડી ખાતે કેટલાનું લાવે છે? સાત હજારનું, સાત હજાર, સાત હજાર. આ પણ ખાસ આમનો છે, આમનો જ છે, એટલે ફરીથી કોષ્ટક બનાવીને જ લખવાની. તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. સેકન્ડ નોંધ અને બાબત છે, પાંચ હજાર ચૂકવવાના બાકી પગાર છે, પગાર ચૂકવવાનો બાકી છે, તો પગાર ખાતે ઉધાર, પગાર ખાતે ઉધાર, તે ચૂકવવાના બાકી પગાર ખાતે કેટલાનો છે? પાંચ હજાર, પાંચ હજાર, પાંચ હજાર, બરોબર.
ત્રીજો વ્યવહાર, છેલ્લો વ્યવહાર, ઘાલખાદ પડી. શું પડ્યું? ઘાલખાદ. તો ઘાલખાદ ખાતે ઉધાર, આ ઘાલખાદ આપણું નુકસાન કહેવાય. ઘાલખાદ ખાતે ઉધાર, તે રોકડ ખાતે એક હજાર રૂપિયા, એક હજાર રૂપિયા, બરોબર. તો અહીંયા આપણે વીસમો પ્રશ્ન એટલે કે વિભાગ સી અકાઉન્ટમાં પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો તમારા મિત્રો સાથે. વિભાગ ડી, ઈ, એફ અને બધા જ વિભાગનું સોલ્યુશન આવી રહ્યું છે. સ્ટેટનું પણ સોલ્યુશન આવી રહ્યું છે, અકાઉન્ટનું, દરેક વિષયનું, કોમર્સના દરેક વિષયનું સોલ્યુશન આવી રહ્યું છે. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો તમારા મિત્રો સાથે અને લાઈક કરો મારા વિડીયોને.